મિત્રો, આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો ખેડૂતોને ત્રીસ હજાર ખાતામાં, જન્મ મરણ પત્રના નવા ફેરફાર, બાળકોમાં આધારના અપડેટ, પરેશ ગોસ્વામીએ ચોમાસું ક્યારે આવશે, ફરીવાર ભારત અને પાકિસ્તાન. તો આ બધી જ માહિતી જાણીએ એ પહેલાં વિડીયોને એક લાઇક ઓર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મોટા સમાચાર જાણીએ તો ખેડૂતોને ત્રીસ હજાર ખાતામાં. ઉપરાષ્ટ્ર જગદીપ ધનખડે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાનની નાણાકીય સહાયમાં વધારાની જોરદાર માંગ માંગી છે. તેઓના મત મુજબ વર્તમાનમાં છ હજાર જેટલી રકમ હવે મોંઘવારી દરજ્જાને ધ્યાનમાં રાખતા અપૂરતી બની ગઈ છે અને તેને વધારો કરવા જરૂરી છે. ધનખડે જણાવ્યું છે કે જો સરકારી સહાય સીધી ખેડૂતોના ખાતામાં પહોંચે અને પૂરતી માત્રામાં મળે તો તે એક વર્ષમાં ત્રીસ હજાર સુધી પહોંચી શકે છે. ધનખડે સરકારને ખાતાની સબસિડી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા પદ્ધતિથી ખેડૂતોના ખાતામાં આપવા માટેનો આગ્રહ કર્યો છે. ત્યારબાદ જાણીએ તો જન્મ મરણપત્રમાં નવો ફેરફાર. રાજ્યના નાયબ મુખ્યમંત્રી રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી જન્મ મરણ નોંધણી પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવામાં જણાવ્યું છે. સમગ્ર ગુજરાતમાં રાજ્યના જન્મ અને મરણની નોંધણીના નામના એક સરખી પેટર્ન જળવાઈ રહે તે માટે હવે જન્મ અને મરણના પ્રમાણપત્ર અટક છેલ્લે આવશે. આ અંગે પરિપત્ર જાહેર કરી કરવામાં આવ્યો છે. જન્મ મરણપત્રમાં ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટમાં અટક લખવામાં આવશે. ત્યારબાદ જાણીએ તો બાળકોના આધારમાં અપડેટ, પંદર વર્ષ ઉપર પછી ફરીથી અપડેટ. જ્યારે બાળક પંદર વર્ષનું થાય છે ત્યારે પાંચ વર્ષની ઉંમરમાં અપડેટ કરવામાં આવેલી બાયોમેટ્રિક માહિતી અને ફોટો ફરજિયાત એકવાર અપડેટ કરાવવો પડશે. આ પંદર વર્ષની ઉપર પછીનું અપડેટ પણ ફરજિયાત છે. આ ઉપર શારીરિક અને બાયોમેટ્રિક ફેરફારો પૂર્ણ થતા હોવાથી આ અંતિમ અપડેટ માનવામાં આવે છે. ત્યારબાદ જાણીએ તો પરેશ ગોસ્વામીએ ચોમાસું ક્યારે? તો હવામાન નિષ્ણાતે પરેશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર આગામી પંદર જૂન સુધી આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય બની શકે છે. આ કારણે નૈઋત્ય ચોમાસું ફરીથી સક્રિય થશે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના પરિણામે છૂટાછવાયા વરસાદની ઝાપટ પડી શકે છે. જો કે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો નહીં થાય. અઢારથી બાવીસ જૂન સુધી ચોમાસું બેસે તેવી શક્યતાઓ છે.
ત્યારબાદ જાણીએ તો ફરીવાર ભારત અને પાકિસ્તાન. પહેલગામના આતંકી હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે સંબંધોમાં તણાવ ચાલી રહ્યો છે. ભારત પાકિસ્તાન સાથે સિંધુ જળની સ્થિતિ સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. ભારતના નિર્ણયના કારણે પાકિસ્તાન ખૂબ જ તણાવમાં છે અને તેને સાથે પાકિસ્તાનમાં સિંધુ જળ સંધિના સ્પેશિયલ સમાપન કરવા અને પહેલા જેવી સ્થિતિ પુનઃસ્થિત કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યું છે.